બનાસકાંઠા જિલ્લાના જિલ્લા પોલીસ અધિક્ષક તરીકે પ્રશાંત સુંબે નિયુક્ત થયા બાદ બનાસકાંઠા પોલીસ અચાનક સક્રિય મોડમાં આવી ગઈ છે અને દરરોજ બનાસકાંઠા પોલીસ દ્વારા અલગ અલગ સ્થળો પરથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડવાની ઘટનાઓ સામે આવી રહી છે.
બનાસકાંઠા પોલીસે છેલ્લા એક માસમાં વિક્રમજનક દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે. જિલ્લા પોલીસ અધિક્ષકની આ કામગીરી ખરેખર સરાહનીય છે, પરંતુ બનાસકાંઠા જિલ્લામાં હજુ પણ ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાની ફરિયાદો ઉઠી રહી છે. BK News Channel ના દર્શકો પણ આ માહિતી અમને પહોંચાડી રહ્યા છે. ડીસા પાલનપુર હાઈવે પર રસાણા ગામ નજીક એક ખાનગી કોલ્ડ સ્ટોરેજની આસપાસ પણ દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાની માહિતી મળી રહી છે. આ વિસ્તારમાં કેટલાક તત્વો મોટરસાયકલ લઈને આવીને તેનું વેચાણ કરી રહ્યા હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. આ તત્વો કોણ છે તે જાણી શકાયું નથી. અમારી ટીમ દ્વારા પણ આ બાબતે રિપોર્ટિંગ કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો, પરંતુ અમારા રિપોર્ટરને જોઈને આ તત્વો ત્યાંથી જતા રહ્યા હતા. ત્યારે જો બનાસકાંઠા પોલીસે અત્યારે જે ખંતથી દારૂની બદીને અટકાવવા માટે પ્રયાસ કરી રહ્યા છે, તેવા પ્રયાસ આ તત્વો પણ કરવામાં આવે તો ખુલ્લેઆમ ચાલી રહેલા દૂષણને અટકાવી શકાય છે. પોલીસ દ્વારા છુપાવેશમાં દરોડા પાડવામાં આવે તો મોટી માત્રામાં દારૂનો જથ્થો પણ જપ્ત થઈ શકે છે. રસાણા નજીક ખુલ્લેઆમ આમ ચાલી રહેલા દારૂના અડ્ડાને બંધ કરવામાં આવે તેવી સ્થાનિકો પણ માંગ કરી રહ્યા છે. ત્યારે જિલ્લા પોલીસ અધિક્ષક આ બાબતે ગંભીર બનીને આ દિશામાં યોગ્ય તપાસ કરાવે, જેથી તેમના દ્વારા દારૂ મુક્ત બનાસકાંઠા બનાવવાની જે પહેલ શરૂ કરવામાં આવી છે તે પરિપૂર્ણ કરી શકાય.